નમસ્કાર, Gujarat tak સાથે હું છું કશ્યપ. લોકસભાનો પર્વ પૂર્ણ થઈ ગયો અને કેન્દ્રમાં એનડીએની સરકાર બની ગઈ. modi three point ઓના મંત્રીમંડળ પણ બની ગયું છે અને મંત્રીમંડળને પોતપોતાના ખાતાના હવાલાઓ પણ સોંપવામાં આવી ગયા છે. ત્યારે આ વખતે ગુજરાતમાંથી છ અને જેમાંથી ગુજરાતી ચાર, એમાંથી એક નામ છે સી આર પાટીલ, કે જે પહેલા ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ રહ્યા છે અને સી આર પાટીલને હવે કેન્દ્ર સ્થાને મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે. સી આર પાટીલ હવે જલશક્તિના મંત્રી બની ગયા છે અને ગુજરાતમાં તેમનું પદ એટલે કે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ ખાલી પડ્યું છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખનું પદ માટે અનેક નામો હાલ ચર્ચાઈ રહ્યા છે અને ભાજપમાં મોટા ફેરફારો થવાની પણ શક્યતા છે, કારણ કે ભાજપની અંદર આ પદની જગ્યા હવે કોને સોંપવી તેના માટે હાઈકમાન્ડથી પણ ચર્ચાઓ ચાલી રહી છે. સી આર પાટીલ કેન્દ્રમાં વયા ગયા, પરંતુ હવે ગુજરાતની અંદર એવા મંત્રીઓ છે કે જેમના નામ રેસમાં આગળ છે. આ મંત્રીઓમાં ગુજરાતના રાજકારણની ગણિતની વાત કરીએ કે ભાજપની ગણિતની વાત કરીએ તો ઇતિહાસ એવું કહે છે કે પાટીદાર અને ક્ષત્રિયોને મોટા પદ આપવામાં ભાજપનો ઇતિહાસ રહ્યો છે. ત્યારે આ રેસની અંદર કોના કોના નામ આગળ છે અને કોના નામોની ચર્ચા ચાલી રહી છે, જુઓ આ ખાસ રિપોર્ટમાં. લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં હવે સી આર પાટીલ, કે જે ગુજરાતના પહેલા પ્રદેશ પ્રમુખ હતા, તે હવે દિલ્હીમાં કેન્દ્ર સરકારમાં મંત્રી બની ગયા છે. એટલા માટે હવે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની જગ્યા ખાલી પડી છે. હાલ તો આ પદ માટે અનેક લોકોના નામ ચર્ચાઈ રહ્યા છે અને અનેક લોકો આ રેસમાં પણ છે, પરંતુ હાલની સ્થિતિને જોતા કોનું નામ અને ગુજરાતમાં રાજકારણનું ગણિત જોઈએ તો નેતાઓની રેસમાં દેવુસિંહ ચૌહાણ, આઈ.કે.જાડેજા, રજની પટેલ, જગદીશ વિશ્વકર્મા, ગણપત વસાવા, shankar Chaudhry જેવા નામો હાલ ચર્ચાઈ રહ્યા છે. ગુજરાતનો ચિતાર જોઈએ તો ગુજરાતમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે કે ભાજપ મોટે ભાગે પાટીદાર અને ક્ષત્રિય નેતાઓને જ મુખ્ય પદ આપે છે. હવે આ પદના નામોની આપણે વાત કરીએ તો કોણ કોણ રેસમાં છે? જગદીશ વિશ્વકર્મા, હવે એમનું નામ મોટું છે કારણ કે ચર્ચામાં છે. જગદીશ વિશ્વકર્માને ઓબીસી ચહેરો છે, સરકાર અને સંગઠનમાં પણ કામ કરવાનો બંનેનો અનુભવ છે અને રાજ્ય સરકારમાં હાલમાં સક્રિય મંત્રી પણ છે. બીજું નામ આવે છે દેવુસિંહ ચૌહાણ. દેવુસિંહ ચૌહાણ પણ એક ઓબીસી ચહેરો છે, પૂર્વ કેન્દ્રના મંત્રી રહ્યા. બે હજાર ચોવીસમાં મધ્ય ગુજરાતમાં કેન્દ્રમાં તેમનું પત્તું કપાઈ ગયું ને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું, તો તેમનું નામ પણ આવી શકે છે. અને આગળની જો વાત કરીએ તો દેવુસિંહ ચૌહાણ કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બહુ વિશ્વાસુ પણ માનવામાં આવે છે.
બીજાના આવે છે ગોરધન ઝાડકિયા. હવે ગોરધનભાઈનું નામ કેમ છે? કારણ કે તે પાટીદાર ચહેરો છે અને તેમને પણ સ્થાન મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર ચહેરા તરીકે સિનિયર છે અને અનુભવી પણ છે. સરકાર અને સંગઠન બંનેમાં કામ કરવાનો અનુભવ છે. પછી આવે છે shankar Chaudhry. હવે shankar Chaudhry એક એવું નામ છે કે જે કદાચ જ કોઈને ખબર હશે કે ભાગ્યે જ હવે નહીં જાણતું હોય. shankar Chaudhry એ વિધાનસભાના હાલના અધ્યક્ષ છે અને તેમના સ્પીકર છે. શંકર ચૌધરીને સરકાર અને સંગઠન બંનેનો તાલમેલ કઈ રીતના રાખવો તેની પણ ભાન છે, તે માટે તેમનું નામ રેસમાં આગળ આવી શકે છે. હવે આ બધા વચ્ચે જે આપણે પહેલાં વાત કરી તે પ્રમાણે આઈ કે જાડેજા, જે ક્ષત્રિય ચહેરો, આઈ કે જાડેજાને પણ મળી શકે છે અને તે અત્યારે આગળ પણ છે અને તેમનું નામ વધારે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તેમને સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે અને સંગઠનનો બે અનુભવ પણ છે. હાલ તો જોકે આ બધી ચર્ચા વચ્ચે ઇન્દ્ર વિજય જાડેજા એટલે કે આઈ કે જાડેજા, જે પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણ, આ બંનેના નામ અત્યારે ટોચ પર ચાલી રહ્યા છે. હાલ તો ભાજપના પ્રદેશ પ્રમુખની શોધખોળ કરાઈ રહી છે ને જો હાઈકમાન્ડ હવે કોને આ સૌથી મોટી જવાબદારી સોંપે છે અને આ રેસમાં કોણ પાછળ પડી જાય છે તે જોવાનું રહ્યું. Bureau report, Gujarat Tak.